અને ઘોડાગાડીના ઘોડા અહીંયા ખંભે ફ્રુર આમ જોયો, બળ્યો એમના ઘોડાગાડી વાળો કે હાલે લે, આ તો ભોપભાઈ છે. ઘોડાગાડી વાળાને કીધું હેઠો હેઠો. તો ઓલો સિંધી હતો, અરે વળી ભોપભાઈ ઘોડાએ ફ્રુડ કર્યું. ઘોડો કોનો? કે પણ હવે ઘોડે કર્યું, તારો વાક નહીં? તા કે નહીં, એક બાજુ વયો જા. વાક ઘોડાનો? તા કે હા ભોપભાઈ, ઘોડે ઘોડે શેઠો. ઘોડા ગાડીમાં બેઠા હતા, એને કીધું હેઠા. એ હેઠા ને પછી ભોપભાઈએ જે ધોકો હોય જાય કે એક ઘોડાને મૂક્યો ને જે ઈ તળેટીને રોડે જે એકલી ઘોડાગાડી ગઈ, મહેન્દ્રસિંહના ઘર સુધી ન ઊભી રહ્યો. તા ઓલો ઘોડાગાડી વાળો, એ ભોપભાઈ, તા ઘોડો ગયો એમ જાહો.